ભારતીય જનતા પાર્ટીને નિયમિત વોટ આપનારા ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ મતદારોના દીકરા અને દીકરી રોજ સવારે મધ્યાહન ભોજનનું જે અનાજ જમે છે ને, એ માધવસિંહ સોલંકી અને કોંગ્રેસ પાર્ટીની બનાવેલી યોજનાની દેન છે. 27 વર્ષની આ પીડા, આ ટોર્ચરમાંથી મુક્ત થવું છે કે કેમ, એ હવે નક્કી કરો. મને લાગે છે કે આપણને બધાને ગળા સુધી આવી ગયું છે. વાત સાચી? આખા ગુજરાતના એક એક વ્યક્તિને હવે ગળા સુધી આવી ગયું છે. બધાને સમજાઈ ગયું છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર હવે આઈસીયુમાં છે અને આપણે બધાએ પૂરેપૂરી તાકાત લગાવી 17માં જે 8-10 સીટોનું થોડુંક અંતર રહી ગયું, અઢારે આલમની અને આપણી કોમી એકતાને અકબંધ રાખી આ વખતે આ ભાજપનો તંબુ ઉખાડીને ફેંકી દો. આજે સાથીઓ, આપણે બધા જ ગામડાના સામાન્ય પરિવારમાંથી આવતા લોકો અહીં બેઠા છીએ. આજે થોડોક સમય લઈને બોલીશ. કોઈ આપણે લખપતિ કરોડપતિના દીકરાઓ નથી. હું ફક્ત એટલો વિચાર કરું છું કે 2 મિનિટ માટે દાખલા તરીકે સમજવા પૂરતું અમૃતજીભાઈ અને કોંગ્રેસ પાર્ટીને આપણે જરા સાઈડમાં મૂકી એક તટસ્થ રીતે, હું તટસ્થ રીતે ગુજરાતના નાગરિક તરીકે વિચાર કરું છું કે જેણે આપણા તેલના ડબ્બા, ગેસના બાટલા, શાકભાજી, કરિયાણું, પેટ્રોલ, ડીઝલ, ખાતર, જીવન જરૂરિયાતની એક એક વસ્તુ આટલી ભયંકર મોંઘી કરી, ફરી જો એને ચૂંટીને લાવવાની કોઈ પણ વ્યક્તિ ભૂલ કરશે તો એનો એક જ મતલબ કે આપણે આપણા પગ ઉપર કુહાડો મારી રહ્યા છીએ. સાથીઓ, હું મારા વડગામમાં છેલ્લા ત્રણેક દિવસથી પ્રચારમાં જઈ રહ્યો છું. રાવળ, દલિત, ઠાકોર, દેવી પૂજક, ભીલ અને માજીરાણા, આ ગરીબ સમાજની બહેનો સામે નજર કરું છું ત્યારે ફક્ત મત માગવાનું મન નથી થતું. એટલો વિચાર આવે છે કે આ બહેનોને હાથ જોડીને ભાઈઓ તરીકે આપણે બધા અપીલ કરીએ અને આ બધી બહેનોને આપણે જગાડીએ અને સમજાવીએ અને કહીએ. અને હું દિલની પૂરેપૂરી ગહેરાઈથી તમને કહું છું કે આ મારી બહેનો દુખી દુખી થઈ જશે. આ મારા શબ્દો આજની તારીખ અને સમય નોંધી રાખજો. એક પણ વ્યક્તિ ભૂલથી પણ ભારતીય જનતા પાર્ટીને વોટ આપશે ને, આ 1100 રૂપિયાનો ગેસનો બાટલો 2000 રૂપિયામાં આપણને મળવાનો છે. આ શબ્દ લખી રાખજો. હું 3 દિવસથી મારા મત વિસ્તારના પ્રચારમાં વિચારતો હોઉં છું. થોડીક કોઈને અજુગતું લાગે એવી વાત, પણ હું તટસ્થ રીતે હું વિચારું છું કે આ બધી ગુજરાતની 70-80% ગરીબ જનતા શું સવારે ઉઠીને પોતાના બાળકને, પોતાના દીકરા કે દીકરીને એક સફરજન ખવડાવી શકે? આટલી તમે કલ્પના કરો, હે શું ગુજરાતની હાલત કરી છે. એક ફળ ના ખવડાવી શકીએ ગુજરાતની 80% જનતા તરીકે આપણે પોતાના દીકરા કે દીકરીને. આ ગુજરાતની હાલત કરી છે. ઘીનો ડબ્બો ખરીદવાનું છોડો, તેલ ખરીદવાને લાયક આપણે નથી રહ્યા. આ આપણી હાલત કરી છે. અને આપણને પૂછે છે કે 70 વર્ષમાં કોંગ્રેસે શું કર્યું? અમારા વડગામના મુક્તેશ્વરનો ડેમ એ કોંગ્રેસ પાર્ટીએ બનાવ્યો. સીપુનો ડેમ એ કોંગ્રેસ પાર્ટીએ બનાવ્યો. દાંતીવાડાનો ડેમ કોણે બનાવ્યો? કોંગ્રેસ પાર્ટીએ. ધરોઈનો ડેમ તો કોંગ્રેસ પાર્ટીએ બનાવ્યો. નર્મદાના ડેમના પાયાની પહેલી ઈંટ એ કોંગ્રેસ પાર્ટીએ મૂકી. મોદી સાહેબ, વડનગરની જે સ્કૂલમાં તમે ભણ્યા ને, એ સ્કૂલ પર કોંગ્રેસ પાર્ટી બનાવી છે. વાત તમે
ભારત માતા કી.
આપણા ગામની પાણીની પહેલી ટાંકી કોંગ્રેસે બનાવી. આપણા તાલુકાનો પહેલો રોડ રસ્તો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસે બનાવ્યો. આપણા તાલુકાની તાલુકા પંચાયતની કચેરી, ગુજરાતના 33 જિલ્લા નહીં 33 જિલ્લા પંચાયતોના મકાનો, જીબીની ઓફિસ, માર્ગ અને મકાન વિભાગની કચેરીઓ, પાણી પુરવઠાના મકાનો, 33 33 જિલ્લાની કલેક્ટર કચેરીઓ, આ તમામે તમામ એ કોંગ્રેસ પાર્ટીએ નિર્માણ કરેલું છે. એટલું જ નહીં સાથીઓ, ભારતીય જનતા પાર્ટીને નિયમિત વોટ આપનારા ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ મતદારોના દીકરા અને દીકરી રોજ સવારે મધ્યાહન ભોજનનું જે અનાજ જમે છે ને, એ માધવસિંહ સોલંકી અને કોંગ્રેસ પાર્ટીની બનાવેલી યોજનાની દેન છે.
એપીએલ, બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારક લોકો આજે સમગ્ર ગુજરાતમાં, સમગ્ર કાંકરેજમાં, સમગ્ર ભારતમાં નિયમિત જે રાશન મેળવે છે ને, એ યોજના પણ કોંગ્રેસ પાર્ટીએ બનાવેલી છે. મારા કાંકરેજમાં, મારા બનાસકાંઠા અને ગુજરાતમાં છેલ્લામાં છેલ્લો ગરીબ માણસ માથે છત મળે એના માટે જે 100 ચોરસ વારના પ્લોટ છેલ્લા કેટલાય દાયકાઓથી મેળવી શક્યો છે ને, એ પણ કોંગ્રેસ પાર્ટીની દેન છે. સાથીઓ, એટલા માટે જ કહીએ છીએ કે કોંગ્રેસનું કામ બોલે છે. કાંકરેજના, બનાસકાંઠાના, ગુજરાતના અને દેશના ગામે ગામ બોલે છે. આ વાત મીડિયાના મિત્રો નહીં કે, આ તો બધા બહુ સજ્જન માણસો છે, આ તો બધા લાઈવ કરવાના, પણ દિલ્હીમાં બેઠેલા માણસો નહીં કે. સાહેબ, તમને કહું, ગુજરાતની 6.5 કરોડ જનતા એક 10 દાડા ચેનલ ના જોવે તો 125 સીટ આવે. કેમ ખબર છે? માનનીય પ્રધાનમંત્રીને જે કોર્પોરેટ કંપનીઓ અને ઉદ્યોગપતિઓ સાથે જે ઘનિષ્ઠ મૈત્રી છે, એ ઉદ્યોગપતિઓ અને કોર્પોરેટ કંપનીઓ નિયમિત બંડલ મોકલે છે મોટી મોટી ચેનલોમાં એક જ વ્યક્તિનું ભોંપું વગાડવા માટે. બાકી હમણાં જો સહેજ આ ચૂંટણીના પ્રચારમાં શરત ચૂકથી અમરતજીભાઈ ઠાકોર કે જિજ્ઞેશ મેવાણીની જીભ લપસી એટલે 4 કલાક ઘૂંટી ઘૂંટીને બતાવશે. પણ મોરબીમાં 150થી વધારે લોકોના જીવન હોમાયા. જે કંપનીને ઘડિયાળ બનાવવા સિવાય કશું જ ઉત્પાદન કરવાનો, બનાવવાનો અનુભવ નહોતો, ગાંધીનગરથી આવેલા ફોનના પગલે, ગાંધીનગરથી થયેલી લેતી દેતીના પગલે એક ચોક્કસ પ્રકારની કંપનીને કોન્ટ્રાક્ટ આપ્યો. એ કંપનીએ માર્યો લોચો. આજે 150 લોકોના જીવન હોમાયા. પણ મારા પ્રધાનમંત્રી સાહેબ એટલા સંવેદનશીલ કે પીડિતોને મળવા ગયા એના આગલા દિવસે તમે બધા યાદ કરો, હે, રંગબેરંગી પેલી ટોપી પહેરી અને જાત જાતની અદાઓ ને સ્ટાઇલોથી વાત કરવી, અને દિવસમાં 3 વખત કપડાં બદલ્યા, દિવસમાં 3 વખત એમણે કોટી બદલી અને પછી સંવેદના વ્યક્ત કરી. શું કેવું આ સંવેદનાને?
શું કહેવું આ સંવેદનાને? અને કંપનીના માલિક સામે આજ દિન સુધીમાં ગુનો નોંધાયો નથી. મતલબ કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને ગરીબ માણસના જીવનની કોઈ વેલ્યુ નથી. અને એટલા માટે જ કોઈક 2,500 રૂપિયામાં ઇન્સેન્ટિવ ઉપર કામ કરનારી કોઈક આશા વર્કર બેન, કોઈ અમદાવાદના નરોડાની કેમિકલની ફેક્ટરીમાં 14 કલાક વૈતરું કરનારા મજૂરનો દીકરો કે દીકરી એક ફક્ત તલાટી કે કોન્સ્ટેબલ બનવાનું સપનું લઈને બેઠો હોય અને એનું પેપર ફૂટી જાય. સાહેબ, પેપર એટલા માટે ફૂટ્યા 15, કેમ કે આ સરકાર ફૂટેલી છે. આ વાત સમજી લેજો. આજે આપ સૌ કાંકરેજ વાસીઓને કહું કે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે તમને ને મને બધાને કીધું તિરંગો લહેરાવજો. આના ચરિત્ર વિશે એક વાત કહેવા માંગુ છું, આમના કેરેક્ટર વિશે. ગુજરાતની એક દીકરી બિલકિસ બાનો, એ મારા માટે હિન્દુ નથી, મુસ્લિમ નથી, એ મારા માટે ભારતની દીકરી છે, મારા ગુજરાતની બેટી છે, મારી બેન છે. એ પેટથી હતી, પ્રેગ્નન્ટ હતી, ગર્ભવતી હતી અને એ દીકરીની ઉપર 11 નરાધમોએ સામૂહિક બળાત્કાર કર્યો. સાંભળો, આ તાળી પાડવાનો વિષય નથી, મારા વડીલો અને યુવાનો સાંભળો, આવનારી પેઢી આપણને સવાલ પૂછવાની છે. આ ગર્ભવતી દીકરીની ઉપર 11 નરાધમોએ બળાત્કાર કર્યો. એની આંખોની સામે દિવાલ ઉપર પછાડી એના 3 વર્ષના બાળકને મારી નાખ્યું. બીજા 6 વ્યક્તિના ખૂન કર્યા. આખો મામલો સર્વોચ્ચ અદાલત સુધી ગયો. સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાએ જજમેન્ટમાં લખ્યું કે છેલ્લો શ્વાસ ભરે ત્યાં સુધી આ તમામ હત્યારા બળાત્કારીઓને આ જીવન કેદ. પણ વારંવાર પ્રભુ શ્રી રામનું નામ લેનારા નરેન્દ્રભાઈ અને ભાજપની સરકારનું એવું ચરિત્ર, 11 11 બળાત્કારીઓને છોડી મૂક્યા. જેલના ઝાપે ભાજપના હોદ્દેદારો, કાર્યકરો એમને લેવા ગયા, સ્વાગત કર્યું, સન્માન કર્યું, ઢોલ વગાડ્યો, અબીલ ગુલાલ ઉડાડ્યા, મીઠાઈ ખવડાવી અને એવું કીધું કે આમના સંસ્કારો સારા હતા એટલા માટે છોડીએ છીએ. ધિક્કાર છે આ લોકો ઉપર.
આ ગુજરાત રવિશંકર મહારાજનું, આ ઇન્દુલાલ યાજ્ઞિકનું ગુજરાત, આ સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત, આ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો દેશ. 23 વર્ષની ઉંમરે ભગતસિંહ ફાંસી ચડ્યા આ દિવસ જોવા માટે, આ દિવસ જોવા માટે. હે ભારતીય જનતા પાર્ટીના મતદારો, તમે પણ મારા જ ગુજરાતના ભાઈઓ છો. તમારું બાળક જ્યારે 18, 20, 22 વર્ષનું થશે ને ત્યારે તમને સવાલ પૂછશે કે પપ્પા, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર બળાત્કારીઓને જેલમાંથી છોડી મીઠાઈ ખવડાવીને જ્યારે એવું કહેતી હતી કે આમના સંસ્કાર સારા હતા, પપ્પા ત્યારે તમને શરમ ના આવી વોટ આપતા? આ આપણી આવનારી પેઢી કહેવાની છે. એક નહીં, બે નહીં, 15 પરીક્ષાના પેપર લીક થયા ત્યારે પણ નરેન્દ્રભાઈ એવી ખાતરી આપવા તૈયાર નહોતા કે ભવિષ્યમાં એક પેપર લીક થવા નહીં દઉં. છતાં તમે ભાજપને વોટ આપતા હતા. થોડીક તમને યુવાનોના ભવિષ્યની ચિંતા ના થઈ? આવનારી પેઢી આ સવાલ પૂછવાની છે. 2 લાખ કરોડનું ડ્રગ્સ, મોટી સંખ્યામાં મારી આંખ સામે વડીલો બેઠા છે, કદાચ ના સમજાતું હોય તો તમને કહું, નશીલા પદાર્થો, આખી ગુજરાતનું બજેટ, ગુજરાતની વિધાનસભામાં જે બજેટ પસાર થાય જુદી જુદી યોજનાઓ અને નીતિને લાગુ કરવા, 2.5 લાખ કરોડનું બજેટ હોય એક રાજ્યને ચલાવવા માટે. અને ડ્રગ્સ પકડાયું, નશીલા પદાર્થો પકડાય કેટલાના? 2 લાખ કરોડ રૂપિયાના. અને સાહેબો, એ યુવાન મિત્રો જરા સમજજો, સોમ, મંગળ, બુધ અને ગુરુ 4 દિવસ કોઈ આ ડ્રગ્સનું, કેમિકલના નશીલા પદાર્થોનું સેવન કરે ને તો પાંચમા દિવસે એને એવી તલબ થાય કે પોતાના ઘરની, પોતાની જનેતાની ચેન કે દોરો તોડીને પણ ડ્રગ્સ ખરીદવા જાય. આવા આ ગુજરાતમાં 2 લાખ કરોડના ડ્રગ્સ ઉતર્યા છે. એના સૂત્રધારોને પકડવાનું તો છોડો, પ્રધાનમંત્રી અને ભાજપના મુખ્યમંત્રી યુવાનોને એવી અપીલ કરવા તૈયાર નથી કે પ્લીઝ મહેરબાની કરીને આ નશાની ચુંગાલમાં ના પડતા, એવી અપીલ કરવા તૈયાર નથી. શું બાકી રહ્યું આ ગુજરાતમાં? આમના 27 વર્ષના પાપ ગણાવવા જઈએ ને તો રાત પડી જાય.
હે મારા કાંકરેજના ભાઈ બહેનો, આપ સૌને બે હાથ જોડીને વિનંતી અને અપીલ કરવા આવ્યો છું કે આ ચૂંટણી ફક્ત અમરતજીભાઈ ઠાકોરને જીતાડવા માટેની નથી, તમારે તમને પોતાને જીતાડવા માટે આ ચૂંટણી લડવાની છે. તમને જો લાગતું હોય કે તમારે આ બેરોજગારી, લૂંટ, મોંઘવારી અને દમનમાંથી મુક્ત થવું છે અને સાચા અર્થમાં પરિવર્તન જોઈએ છે, માધવસિંહ સોલંકી, અમરસિંહભાઈ, ચિમનભાઈના જમાનાની કોંગ્રેસમાં જે ઉજળા કામો થયા, કોંગ્રેસ પાર્ટીએ વચન આપ્યું કે 3000 ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ બનાવીશું. કોઈકને સવાલ થાય કે શું ગેરંટી? ગેરંટી એ કે આજે ગુજરાતમાં જેટલા પણ આંગણવાડીના કેન્દ્રો છે, જેટલી પણ સ્કૂલો છે, જેટલી પણ કોલેજ છે, જેટલી પણ યુનિવર્સિટીઝ છે, એમાંની 80%થી વધારેનું નિર્માણ એ કોંગ્રેસ પાર્ટીએ કરેલું છે. એટલા માટે કહીએ છીએ કે 3000 ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ બનાવીશું. એટલે સાથીઓ, મારી વાત પૂરી કરતા પહેલા એટલું જ કહીશ, દૂધનું દૂધ અને પાણીનું પાણી થયેલું જ છે, નક્કી તમારે કરવાનું છે. એક 1100 રૂપિયામાં ગેસનો બાટલો જોઈતો હોય તો ભાજપને વોટ આપો અને રાહુલ ગાંધીના વચન પ્રમાણે 500 રૂપિયામાં ગેસનો બાટલો જોઈતો હોય તો કોંગ્રેસ પાર્ટીને વોટ આપો. ઉદ્યોગપતિ અને કોર્પોરેટ કંપનીઓના દેવા માફ કરવા હોય તો જાઓ ભાજપને વોટ આપો, પણ કિસાન પુત્રોના અને ખેડૂતોના દેવા માફ કરવા હોય તો કોંગ્રેસ પાર્ટીને વોટ આપો. 2 લાખ, 3 લાખ, 5,000 ફી ભરવી પડે એવી મોંઘી દાટ હોસ્પિટલો બનાવવી હોય તો ભાજપને વોટ આપો અને અમદાવાદની સિવિલ હોસ્પિટલ જેવી હોસ્પિટલ બનાવવી હોય તો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસને વોટ આપો. ગૌચરની લાણી એ મોટા મોટા ઉદ્યોગપતિઓને કરાવવી હોય તો ભાજપને વોટ આપો અને 100 ચોરસ વારના પ્લોટ ગરીબોને અપાવવા હોય તો કોંગ્રેસ પાર્ટીને વોટ અપાવો. સાથીઓ, છેલ્લે એટલું કહીશ, ચૂંટણી હું પણ લડું છું એટલે મને ખબર છે. બરાબર હાથ જોડીને વિનંતી કરું છું, થોડુંક સાંભળજો ને સમજજો. આખા પ્રચાર દરમિયાન લાખ રૂપિયાનું કામ હોય છતાં અમરતજીભાઈ ઘણા ફોન નહીં ઉપાડી શકે, એક એક ગામ કદાચ કવર નહીં કરી શકે. ગામ કવર કરે તો મોહલ્લાઓમાં જઈ નહીં શકે. એમના હાથ પગ તમારે બનવાનું છે.
રીસાવાનું નથી, એમને મજબૂત આપણે કરવાના છે. હું યુવાનોને અપીલ કરવા આવ્યો છું, હું દલિત સમાજના ભાઈઓને અપીલ કરવા આવ્યો છું. સાથીઓ, એટલું તો ડંકાની ચોટ ઉપર કહીશ, ગૌરવપૂર્વક કહું છું, અમુક માણસો 5 કરોડમાં વેચાયા, કોઈક 10 કરોડમાં વેચાયું, કોઈ 15 કરોડમાં વેચાયું, પણ આજે પણ કોંગ્રેસ પાર્ટીના 60 વિરલાઓએ પોતાનું ઈમાન ડગવા દીધું નથી. મીડિયાના લોકોએ એ તો કહી દીધું કે 27 વર્ષથી કોંગ્રેસની સરકાર બનતી નથી. હવે એ પણ કહો કે છતાં 27 વર્ષથી કોંગ્રેસનો એક એક કાર્યકર્તા બૂથ ઉપર ટકેલો છે. આ વાત પણ કહેવાની જરૂર છે. સાથીઓ, આ પંજો દલિત, આદિવાસી, ઓબીસી, માઇનોરિટી અને જનરલ સર્વ સમાજને સાથે લઈને ચાલનારો પંજો છે. કહેતા હતા કે રાજાનો કુંવર છે રાહુલ ગાંધી, તો એ માણસ પગમાં છાલા પડવાની તૈયારી સાથે રોજના 25 કિલોમીટરના હિસાબે 1500 થી 2000 કિલોમીટરનું અંતર કાપી ચૂક્યો છે. અને જે માણસ એવું કહેતો હતો, હું તો સામાન્ય ઘરમાંથી આવતો તો ચા વેચનારો છું, એ 8000 કરોડના વિમાનમાં ફરે છે. આ અંતર સમજી લેવાનું છે. દલિત સમાજના યુવાનોને, ભાઈઓને કહું કે તમારું અંતર, તમારું હૃદય કહેતું હોય કે ગરીબોની, દલિતોની, વંચિતોની લડાઈ જિજ્ઞેશભાઈ ઈમાનદારીથી લડ્યા છે, તો પ્લીઝ કાંકરેજમાં મેં ફોર્મ ભર્યું હોય એવી મહેનત કરજો. મારા માટે હાથ જોડીને ભીખ માગીને પણ કોઈક અપક્ષમાં રહ્યું હોય તેને સમજાવજો કે દોસ્ત, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને બચાવવું છે તો અમરતજીભાઈ અને કોંગ્રેસને જીતાડવા પડશે. આપ સૌ આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે બધા સાથે મળીને ફક્ત અમરતજીભાઈને નહીં, આખા બનાસકાંઠાને જીતાડીએ, ગુજરાતને જીતાડીએ અને સંકલ્પ કરીએ કે 2022 રંગે ચંગે કોંગ્રેસ લાવીશ. હું આપને નારો લગાવું છું, મારી સાથે સુર પુરાવજો અને એ સાથે મારી વાણીને વિરામ આપીશ. અને હજળ બમ બોલજો હો, ગાંધીનગર જવો જોઈએ અવાજ.